નમસ્કાર મિત્રો, ચેન્નઈમાં ઇન્ડિયન એરફોર્સના શોમાં ત્રણ દર્શકોના મોત થયા હતા. 92મા સ્થાપના દિવસના અવસરે ચેન્નઈના મરીના બીચ પર ઇન્ડિયન એરફોર્સ દ્વારા એક ખાસ એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. એર શોમાં એટલી મોટી ભીડ જામી કે શ્વાસની ગૂંગળામણ થઈ હતી, જેને કારણે ત્રણ લોકોના મોત થયા હોવાનું જણાવાઈ રહ્યું છે. ત્રણના મોતની ઉપરાંત 200 લોકો ઘાયલ થયા છે, જેમને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. દરિયા કિનારે આયોજિત એર શોમાં ફાઇટર પ્લેનના રોમાંચક પ્રદર્શનને જોવા માટે સવારના 11 વાગ્યાથી દર્શકો ભેગા થવા લાગ્યા હતા. તડકાથી બચવા માટે ઘણા લોકોએ હાથમાં છત્રીઓ પકડી રાખી હતી. આ એર શોમાં 72 વિમાનોએ ભાગ લીધો હતો, જેને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધવામાં આવશે. સુપરસોનિક ફાઇટર પ્લેન રાફેલ સહિત લગભગ 50 ફાઇટર પ્લેન એકસાથે આકાશમાં વિવિધ રંગોની ચમક ફેલાવી હતી. સંરક્ષણ મંત્રાલય દ્વારા જારી કરાયેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે 15 લાખથી વધુ લોકોએ દેશના વાયુ યોદ્ધાઓ દ્વારા રંગબેરંગી અને અદ્ભુત પ્રદર્શન જોયું, જેમાં તેમના 72થી વધુ વિમાનોનો સમાવેશ થાય છે. 21 વર્ષ પછી ફરીથી અહીં શો યોજાયો હતો. આ અત્યાર સુધીનો સૌથી મોટો એર શો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.